બોટાદ જિલ્લાના મોટા ઝીંઝાવદર ગામે બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે પંચોતેર વડલાના વૃક્ષોનું રોપણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટા ઝીંઝાવદર ગામે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં ગામના વડીલો, યુવાનો તેમજ રાજકીય આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું તેમજ વૃક્ષનો નિભાવ કરવાની જવાબદારી પણ સ્વીકારી હતી. મોટા ઝીંઝાવદર ગામે પંચોતેર વડના વૃક્ષનું રોપણ કર્યું છે, કારણ વડલો એવું વૃક્ષ છે જે છાંયડો આપે છે તેમજ વડલો પવિત્ર પણ છે અને તેનું પૂજન કરવામાં આવે છે. વડલો પશુ પંખીને ખોરાક પણ આપે છે. વડના વૃક્ષનું આયુષ્ય લાંબુ હોય છે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઝીંઝાવદર ગામે પંચોતેર વડનું વૃક્ષારોપણ કરીને જન્મદિવસની ઉજવણી કરી હતી.
દેશના વડાપ્રધાનશ્રીનો પંચોતેરમો જન્મદિવસ હોય તે નિમિત્તે પંચોતેર વડનું આજ ગામના વૃદ્ધ લોકો દ્વારા તેમજ અન્ય દરેક સમાજના આગેવાનો દ્વારા વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ગામના શ્રેષ્ઠીઓ દ્વારા આ વડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ આ જે નમો વન જે ઊભું થવાનું છે એમની જવાબદારી ગામના લોકોએ જ નિભાવવાની જવાબદારી લીધી છે. ખાસ રીતે બીજી રીતે જોઈએ તો વડનું ખૂબ જ મહત્ત્વ પણ રહ્યું છે. વડનું પૂજન થતું હોય છે. વડ છે એ ખૂબ સારો છાંયો આપતો હોય છે, આરોગ્યની દ્રષ્ટિએ પણ સારો હોય છે, તેમજ પશુ પંખીઓને ખોરાક પણ આ વડ આપતો હોય છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે આ નમો વનનું ખૂબ સારું આયોજન કરવામાં આવેલું છે.